વડોદરામાં પહેલી વાર દરેક રિપેરિંગ ઉપર વોરંટી. હા હા, સાચે કહું ભાઈ. અને પાછા તમે રિપેરિંગ કરાવશો તો એની સાથે ફ્રી ગિફ્ટ તો મળશે જ. અને ખાસ વાત કહું ને, રિપેરિંગમાં એકદમ માસ્ટર છે ભાઈ. રિપેરિંગમાં એમની પાસે એવા એવા મશીન છે ને, જેનાથી મોબાઈલના ધબકારા પણ ચેક થઈ જાય. આપણે પહોંચી ગયા હતા ભાઈ એપલ માસ્ટરમાં. ભાઈ, રિપેરિંગમાં સર્વિસ સેન્ટર વાળાથી પણ ના થાય ને એ વસ્તુ પણ રિપેર કરી આપશે. અને જો 2500નું રિપેરિંગ થશે તો USB-C to lightning cable free અને ઓપ્શનમાં Type C to lightning point અને એ પણ 6 મહિનાની વોરંટી સાથે. 3000ની ઉપરનું જો રિપેરિંગ થશે તો તમને આ બ્લુટૂથ સ્પીકર ફ્રી. ભાઈ, માર્કેટમાં 700 રૂપિયાનું મળે છે આ સ્પીકર. 4000 ઉપરનું જો રિપેરિંગ થાય તો આ 900 રૂપિયાના તમને ઇયરબડ્સ એકદમ ફ્રી આપશે. અને પેલા એએનસી વાળા ભાઈ, આ 200 200 વાળા નહીં હા ભાઈ, ચાલુ નહીં, એકદમ ઇમ્પોર્ટેડ આઇટમ લઈને આવ્યા છે. આમ કાનમાં લગાવ્યું હોય ને તો ભાઈ કાનમાં વાઇબ્રેશન મારે એટલું જોરદાર છે. અને 5000 પ્લસનું જો તમારું રિપેરિંગ થશે તો T800 Ultra smart watch બિલકુલ ફ્રી. ભાઈ, રિપેરિંગમાં તમને કોણ આપેલા આટલી બધી આઈટમ ફ્રી કોણ આપે? અને જો 10,000 પ્લસનું જો રિપેરિંગ થશે તો આ મોટી થઈને તમને સ્માર્ટ વોચ બિલકુલ ફ્રી આપવાની છે. માત્ર સ્માર્ટ વોચ નહીં ભાઈ, એના બેલ્ટ પણ મળશે, એ પણ 10 10 ક્વોન્ટિટીમાં. સાથે સ્માર્ટ વોચનો ટફન ગ્લાસ, ઇયરબડ્સ, એનું કવર. અને આ સ્માર્ટ વોચની માર્કેટ પ્રાઇસ 2200 રૂપિયા છે ભાઈ, જે તમને ફ્રીમાં મળવાની છે. અને આ મોબાઈલની હાલત તો જુઓ ભાઈ, ગમે એટલું તૂટલું હશે ને, આખો કોમ્બો નાખવાનો હશે તો એકદમ રિઝનેબલ ભાવમાં કરી આપશે અને એ પણ વોરંટી સાથે. તો ભાઈ, રિપેરિંગ માટે તો એપલ માસ્ટરમાં જ જવાય. વાસણા રોડ, ઓમ કોમ્પ્લેક્સ, HDFC બેંકની બિલકુલ સામે પહોંચી જજો.